હરપાલસિંહ તખતસિંહ નવા.
લાઇટ પણ જરા એમના ઉપર. હર- અ, હરપાલ છે ને?
હા, હરપાલ.
શું ઘટના શું છે સાહેબ?
હું ગાડી લઈને જતો હતો તે ડમ્પરને હોમાં ગાડી ઠોકી, ડમ્પર મારા ઉપર આવી છે.
અ, એટલે જે ડમ્પર તમારા ઉપર આવ્યો છે અને હાલ જે ગાડી જે તમારા ટાયરના પાછળ દબાઈ, તમને વાગ્યું છે?
હા, માર ના, મને વાગ્યું નહીં.
નથી વાગેલું. અને બીજું એ કે આમાં કેટલા વાગ્યાના સમયે ઘટના ઘટી હતી?
લગભગ પાંચ વાગે.
એટલે તમે વિજાપુર તરફથી જઈ રહ્યા હતા ને આ ટ્રક જે છે પાછળ આવી રહ્યો હતો?
હા, વિરામ. આ આ ટ્રક આગળ જતું અને પેલા હોમાંથી ગાડી એ ઠોકી, ટ્રક રિટર્ન પાછો આવ્યો.
બરાબર. પેલો ઘર- પેલો ટ્રક સામેથી આવતો હતો, બરાબર છે.
હા
એટલે કંટ્રોલ ના પાછળના ટાયર તમારા પાછળ રહ્યું. ઓકે.
હા.
આ જે ઘટના ઘટેલી છે વિજાપુર સાબરમતી નદીના બ્રિજના ઉપરની ઘટના છે. અહીંયા વારંવાર ઘટનાઓ ઘટી રહી છે. આ જોઈ શકો છો, આજે ટ્રાફિક જે જામ છે, અ, અકસ્માતના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ આપ જોઈ શકો છો. હાલમાં જોઈ શકો છો જે રીતે ટ્રક, બે ટ્રકો સામસામે અથડાયા છે અને પાછળના સાઈડે એક યુવક છે તેનું પર બાઇક પાછળ હતું, જેથી લઈને સદનસીબે કોઈ જાનહાનિના હાલ સમાચાર નથી. આપણે બાઇક ઉતારવાની બી કોશિશ કરીશું. જોઈ શકો છો કઈ રીતે આ બાઇક બી જોઈ શકો છો, આ એક અકસ્માત ગંભીર બની શકત, પર સદનસીબે અ, જે કહી શકાય કે જોઈ શકો છો જે પાછળનો ટાયર એકદમ બાઇકના આગળના ભાગે ચડી ગયો છે, પરંતુ સ- અ, સમય સૂચકતા વાપરીને ડ્રાઈવરે પોતાની જાન બચાવી છે, અ, બાઇક ચાલકે પોતાની જાન બચાવેલી છે. જોઈ શકો છો આ મોટો ટ્રક જે છે પાછળની સાઈડ છે, નદીના જે પુલના જે છેડો છે, પ્રથમ છેડો છે વિજાપુર સાઈડનો, ત્યાંની ઘટના છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. વિજાપુર સાબરમતી નદી ખાતે જ્યાં અકસ્માત સર્જાયો છે, બે ટેલર અને અ, કહી શકાય કે એક બાઇક ચાલક છે, પરંતુ સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. પરંતુ આપ જોઈ શકો છો બાઇક જે રીતે ટાયરની નીચે આવી ગયો છે તેવું લાગી રહ્યું છે કે અકસ્માત ભયંકર બની શકતો, પરંતુ હાલ પૂરતું કોઈ અ, જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા. જોઈ શકો છો હાલમાં સાબરમતી બ્રિજના ઉપર ટ્રાફિકની પર આપ લાઈનો જોઈ શકો છો. વાહનો એક સાઈડ પર ચાલી રહ્યા છે, એક સાઈડ પર ઉભા રહ્યા છે.
અને આ હોય છે હો ને, હવે પેલી ફરિયાદ ને એ બધું કરી દઈએ છે. બાઈક નેસર ટાયરના નેસર પહેરી ગયું છે. હા હા, બાઇકનો કોઈ.